વડોદરામાં દારૂની હેરાફેરી સામે પોલીસની કાર્યવાહી સતત તેજ બની રહી છે. આ વચ્ચે છાણી પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. બાતમીના આધારે છાણી પોલીસે રેડ કરી હેલ્મેટની આડમાં છુપાવેલો લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં એક ઇસમને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે બિશ્નોઈ ગેંગના બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉચ્ચ અધિકારીઓની સૂચના અને છાણી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RL પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ દ્વારા ગોડાઉનનો તપાસ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન પદામલા ગામમાં જૈન મંદિરની બાજુમાં આવેલા પરાગ એસ્ટેટના સનરાઈઝ એસ્ટેટ નામના તમાકુ ગોડાઉન તેમજ ત્યાં ઊભેલા બંધ બોડી આઈસર કન્ટેનર અને અશોક લેલન્ડની મિની ટેમ્પોની તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન ગોડાઉન અને વાહનોમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની મોટી માત્રામાં કાચની અને પ્લાસ્ટિકની બોટલો મળી આવી હતી. પોલીસે કુલ 33,840 બોટલ, જેની કિંમત રૂપિયા 71,68,416 થાય છે, તેમજ 492 સેફ્ટી હેલ્મેટનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે ભરતસિંહ દીપસિંહ રાવણા રાજપૂત નામના ઈસમને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે બિશ્નોઈ ગેંગના હિતેશ બિશ્નોઈ અને તેના એક સાથીદારને વોન્ટેડ જાહેર કરી છાણી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. દારૂબંધી વચ્ચે પણ આવા કૌભાંડો સામે આવતા પોલીસની કાર્યવાહી વધુ કડક બનશે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.